નમસ્કાર, હું રૂપાલી દવે ગુજરાત ગાથામાં આપ સૌનું સ્વાગત કરું છું. મોદીજીએ નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસે આપણી આસ્થાઓની સાથે તિરંગાનું પણ અપમાન કર્યા કરે છે. કોર્ટે ઓબીસી અનામત રદ કર્યું છે. મમતા બેનર્જીએ કહ્યું કે હું નહીં માનું. કિર્ગિસ્તાનમાં ફસાયેલા ભારતીય વિદ્યાર્થીઓની વેદના, અમને બચાવો, નહીંતર સ્થાનિકો અમને મારી નાખશે. ગુજરાતમાંથી ભાજપની સરકાર સામે ભાજપના ધારાસભ્યોનો વ્યાપક વિરોધ નોંધાયો છે. આતિશીએ કહ્યું કે જો ગઠબંધનની સરકાર બનશે તો ભાજપના નેતાઓ સાથે ઈડી, સીબીઆઈના અધિકારીઓ જેલમાં જશે. કોંગ્રેસે મતગણતરી વખતે પોતાની ખાસ ટીમને મેદાનમાં ઉતારશે. કેટરીના અને વિકી પોતાના પ્રથમ બાળકનું યુકેમાં સ્વાગત કરશે. અભિનેતા શાહરૂખ ખાને મેદાન પરથી જ હાથ જોડીને માફી માંગી છે. ચાલુ શૂટિંગે સંજય દત્તે અક્ષય કુમારની welcome three છોડી દીધી છે. કંબોડિયામાં ભારતીયોએ તેમના હેન્ડલર્સ સામે બળવો કરતા ત્રણસોની ધરપકડ કરાઈ છે. ગુજરાતમાં પંચોતેર નગરપાલિકા, સત્તર તાલુકા, બે જિલ્લા પંચાયત, સાત હજાર ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો ધમધમાટ. અમદાવાદમાં રેકોર્ડ બ્રેક ગરમી, છેલ્લા સાત વર્ષમાં મે મહિનામાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે. ગુજરાતના શિક્ષકે પોતાના ફાર્મ હાઉસમાં ઉગાડેલી કેસર કેરી છેક અમેરિકાના વ્હાઇટ હાઉસમાં પહોંચાડી છે. સરટી હોસ્પિટલમાં દૈનિક દસ બાળકનો જન્મ. પાંચ જૂન સુધીમાં પાંચ લાખ પ્લાસ્ટિકના ઝબલાના સ્થાને એક લાખ કાપડની થેલીઓનો લક્ષ્ય. હું રૂપાલી દવે ગુજરાત ગાથામાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.